હાલ સિંગ ગાડરને ખવડાવી દીધી. હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા, મોજમાં. અને આમાં સિંગ વાવી હતી. દાણા લેતા દાણા. આ હું કહું આગતર સિંગ તો વાવી કહું. એ જો 3 વીઘા જેવી વાવી છે, પણ આમાં તમને જો ક્યાંક ક્યાંક દેખાય હો છોડવા. બહુ પારવું પડ્યું, પારવું પડ્યું. એટલે હવે આમાં સોંપવાનું ચાલુ કરી દેવું છે. દાણા હું સોંપવા તો જોહે જ તે, કેમ કે આવડા મોટા ખાલા ક્યાં લેવા જવા? આમ જો ખરા, એક છોડવા અહીંયા છે તો બીજો છોડવા અહીંયા. આમ જો, આની કરતા કપા સારો હોય એવા વેળા છે. હવે આમાં કાઢી નાખીએ તો અડધી સિંગ તો કાઢવી જો છે ને અડધી હવે કદાચ અડધામાં સોંપી દેવી. દાણા મણ દાણા છે તો હમણાં કપાસિયા કેમ સોંપે, આમાં હમણાં સોંપી દેવી હમણાં. આને પાવું જો હે, એમાં કંઈ હાલ છે નહીં. ફુવારાથી પાણી પાયા વગર હાલ છે નહીં, પાવું તો જોહે. એટલે હું કહું દાંતડી રાખીએ ને દાણા કપાસિયા કેમ સોંપીએ એમ હું કહું વેળે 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 સોંપી દેવી કહું. જો આને ક્યાં પાછી વ્યવસ્થિત દેખાય સિંગ, એટલે પારવું તો છે પણ આને ક્યાં થોડીક ઓળ્યું દેખાય છે અને ઓલી સાઈડ દેખાતી નથી ઓળ્યું. આ બાજુ ઓળ્યું દેખાય છે ને ઓલી બાજુ ઓળ્યું દેખાતી નથી. ફુવારા ફેરવવા છે તો હું કહું હાલો ને સોંપી દેવી. હું કહું દાંતડીએ કપાસિયા કેમ સોંપી? જો આ રીતે હોય ને તો ન વાંધો આવે. લ્યો, હવે તો સિંગ જો એટલી પારવી પડી છે, સિંગ એટલી પારવી પડી સિંગ, અને થોડીક સોંપી છે સિંગ, થોડીક સિંગ સોંપી છે અને આમાં થોડીક વધારે પારવી દેખાય.
અને એટલામાં તો હાવ દેખાય, જોઈ લ્યો. હવે આમાં સોપે મેળ આવે નહીં, સિંગ સોપે કાંઈ ઉકલે નહીં આમાં, એવું છે. પાછું અહીંથી પાછું ઓળ્યું દેખાય, અહીંથી ઓળ્યું દેખાય અને અહીંથી જુઓ તમે, એટલો ડિફરન્સ પડી ગયો છે. દાણા એક ને એક, પછી ઓણી બધે એક હરખી હતી, ઓણી હરખી હતી બધી, બરોબર. નકર એમ થાય વધુ ખોટું થયું હોય. અને વાવવાનું ટ્રેક્ટર એક ને એક, તોય એટલો ડિફરન્સ પડી ગયો. આન ક્યાં વ્યવસ્થિત દેખાય અને ઓલ ક્યાં તમે જોયું ના કેમ હાવ પારવી દેખાય છે. તો હવે આમાં સોપે કાંઈ ઉકલે એવું લાગતું નથી, કેમ કે એટલું બધું સોંપવું કેમ એમ. આ અમે થોડુંક સોંપ્યું તોય તે લગભગ 3 કલાક વહી ગયા. ખાલી સોંપ્યા એક સ સ ઓળ સોંપી આ રીતે, બરોબર. જો આ રીતે આ સોંપેલું છે આ, બરોબર. તોય તે 3 કલાક જેવું વહી ગયું એટલામાં. અને ઓલું તો લગભગ કેટલું સોંપવાનું છે બોલો. હવે જોઈએ હવે, નકર એટલું પાછું પાડી નવું સોંપી દેવું, વાવી દેવું, ને કા પછી કપા કરી નાખવું, બીજું તો શું કરશું. અને આપણે આમાં સિંગ હતી પારવી, પારવી પારવી સિંગ હતી ને પારવી, તો એટલામાં સળું મારી દીધું છે. હું કરવું કયો લ્યો. અને આમાં આજે કળિયું મારવાનું છે, તો આમાં સળું મારી દીધું. અને આમાં હાંકી નાખવાનું છે બળદનું કળિયું. આમાં કાંઈ મેળ હાંધા મેળ થાય એમ છે નહીં, કેમ કે આમાં એક સિંગ અહીંયા છે તો એક અહીંયા છે, બરોબર. પછી આ વળમાં તમે જોવો તો તમને આમાં એમ થાય કે આમાં સિંગ જ નથી, અરોડા ઉગ્યા છે એવું છે. અને એટલી રાખશું હવે પછી. આમાં તો બકે એવું થઈ જશે જુઓ તો. આ પછી વાવેલી છે એટલે આને રાવા દેવી છે. અને ઓલી સવડું માર્યું છે અને પછી કળિયું હાંકી નાખ્યું બળદિયાનું, એટલે કમ્પ્લેટ. અને આ તો વળી બક્ષી આપણે.
હવે થોડોક ફુલાવર સોંપવો છે. હવે જો કદાચ અંજાળ આવે તો હો, પાકું નહીં. મણો કઈ વીણવા સિંગ, મણો વીણવા સિંગુ, મણો વીણવા. હા હા, સડ્યા ઊભા દાવ, ઊભા દાવડે હો. પણ હમણાં સાફ હો શીંગુ. સા હમણાં સોખા હો સિંગના. મૂકી દીધા ગાઢ, પછી શું કરવું કયો લ્યો. ઉગ્યું તો ફર્સ્ટ ક્લાસ, અડધામાં નથી ઉગ્યું, પારવું બહુ ઉગ્યું. જો આમાં પારવું વળ્યું દેખાય, હમણાં ગાઢ ખાય છે એટલે કાંઈ નહીં દેખાય. બોલો, આન કે રાવ દેવાનું જો પછી સિંગ જો આવડ્યા પછી સારી છે.
નાટક લાવે એ મારે એ રવા જેવો કોઈ ના ક્યાં.
એટલું જ ખાવાનું છે આપણે ગાઢને કઈ. જો ભલે ખાય, બીજું તો હું કહું શીંગું. તો આમાં સિંગ વાવી હતી, સિંગ જુઓ, સિંગ કાલ ગાડર ખાઈ ગયા અને અત્યારમાં કળિયું આંકી નાખ્યું. કાલ સિંગ ગાડરને ખવડાવી દીધી, પારવી પારવી ઉગી હતી અને હવે અત્યારમાં કળિયું આંકી છે. બસ લ્યો.